ગુજરાત સરકાર વિકાસ સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત આજે ભરૂચ જિલ્લામાં વિકાસ રથને લીલી ઝંડી આપીને કાર્યક્રમની ભવ્ય શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન જિલ્લા પંચાયત ભરૂચ દ્વારા કરવામાં આવ્યું હતું.
કાર્યક્રમમાં પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, નાયબ જિલ્લા વિકાસ અધિકારી નિકુંજ પટેલ તથા જિલ્લા આરોગ્ય અધિકારી જેએસ દુલેરા ઉપસ્થિત રહ્યા હતા અને સૌ મહાનુભાવોએ સંયુક્ત રીતે લીલી ઝંડી બતાવી વિકાસ રથને રવાના કર્યો હતો. આ પ્રસંગે અધિકારીઓએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ સાતથી પંદર ઓક્ટોબર સુધી ઉજવાતા આ વિકાસ સપ્તાહ દરમિયાન ભરૂચ જિલ્લાના તમામ તાલુકાઓમાં વિકાસ રથ ફરશે. રથ દ્વારા સામાન્ય નાગરિકોને ગુજરાત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ જેમ કે આયુષ્યમાન ભારત, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, કિસાન સમૃદ્ધિ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, નળથી ઘર ઘર પાણી યોજના, કૌશલ્ય વિકાસ તેમજ રોજગાર સંબંધિત યોજનાઓ વિશે માહિતી આપવામાં આવશે. અધિકારીઓએ જણાવ્યું હતું કે વિકાસ રથ લોકો સુધી સરકારની સુશાસન, સેવા અને સમર્પણની વિચારધારા પહોંચાડશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ ગુજરાત સતત વિકાસના નવા શિખરો સર કરી રહ્યો છે. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ લોકોને અપીલ કરી કે વિકાસ રથ દ્વારા આપવામાં આવતી માહિતીનો લાભ લઈને સરકારની વિવિધ યોજનાઓ વિશે જાણકારી મેળવી તેનો ઉપયોગ કરે અને રાજ્યના વિકસિત ગુજરાત, વિકસિત ભારતના ધ્યેયમાં સહભાગી બને.
આ અવધિ દરમિયાન વિકાસ રથ ભરૂચ જિલ્લાના દરેક તાલુકામાં જશે અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ જે કલ્યાણકારી યોજનાઓ છે, જેમ કે આયુષ્યમાન કાર્ડ ભારત યોજના, ઘર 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 નળ પાણી યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, કિસાન સમૃદ્ધિ યોજના, યુવાનો માટેની રોજગાર અને કૌશલ્ય વિકાસ યોજનાઓ વગેરે વિશે લોકોમાં જાગૃતિ ફેલાવશે. મિત્રો, આજે ગુજરાત જે વિકાસના માર્ગે દોડી રહ્યું છે એનો શ્રેય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને જાય છે અને તેમણે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે વિકાસ મોડેલનું જે નિર્માણ કર્યું છે અને આજે સમગ્ર ભારતને આ દિશામાં આગળ વધી રહ્યું છે.
આજથી શરૂ થનાર વિકાસ સપ્તાહની કાર્યક્રમમાં આજ ભરૂચ ખાતેથી એ વિકાસ રથ જે આવ્યું છે એ આજથી ટોટલ સાત દિવસમાં અલગ અલગ તાલુકાના તીન તીન ગામોમાં આયોજન કરેલું છે. તો આ વિકાસ રથ પ્રત્યેક ગામમાં જશે અને આપણા ભારત સરકારથી અને ગુજરાત સરકારની જે જે યોજનાઓ છે એના સેચ્યુરેશન કરવા માટે જે જે અવેરનેસ આપણે જાગૃતિ કરાવવાના છે એના આ વિકાસ રથની મદદથી આપણે કરીશું અને જે પણ લાભાર્થીઓ કોઈ પણ યોજનાથી જે વંચિત છે એના પણ આપણે સેચ્યુરેશન લેવલ પહોંચવા પહોંચવા માટે આપણે પ્રયત્ન કરીશું. ધન્યવાદ.